ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના મોરામલી ગામમાં 2 દિવસ અગાઉ લગ્ન પ્રસંગ હતો અને આ લગ્ન પ્રસંગમાં શાળાના લગ્ન પ્રસંગે સાવલી તાલુકાના નારા ગામમાંથી કેટલાક વ્યક્તિઓ સાથે જમાઈ આવ્યા હતા અને સસરાના ઘરે આવેલા જમાઈએ ડાન્સ કરવા બાબતે કેટલાક લોકો સાથે ઝઘડો કર્યો હતો. આ ઝઘડો ઉગ્ર બનતા જમાઈ સુરવીરસિંહ ઉર્ફે જિગ્નેશ પરમાર અને તેની સાથે આવેલા લોકોએ હુમલો કરી ચપ્પુના ઘા ઝીંકતા એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે 4 જેટલા વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. હુમલા બાદ આરોપીઓ કારમાં ફરાર થઈ ગયા હતા. આ મામલે ડાકોર પોલીસે 4 વ્યક્તિઓ સામે નામજોગ અને 5 અજાણ્યા શખ્સો સહિત 9 શખ્સો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો તપાસ દરમિયાન પોલીસે જમાઈ સુરવીરસિંહ સહિત 4 શખ્સોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય 5 શખ્સોને ઝડપવા કવાયત હાથ ધરી છે.
આમલી ગામે 2 દિવસ પહેલા ઝઘડાની અંદર મર્ડર થયેલું. આમ તો એની અંદર એક લગ્ન પ્રસંગ હતો અને એમના જે રિલેટિવ છે એ વડોદરાના સાવલી તાલુકાના નારા ગામથી આવેલા હતા અને ડાન્સ દરમિયાન બોલાચાલી થતાં જે મરણ જનાર ભાઈ છે સોલંકીભાઈ, એમને આરોપીએ ચપ્પુ મારેલું અને તાત્કાલિક ઘટના બની અને પોલીસ પણ પહોંચી ગયેલી અને તાત્કાલિક જે ભોગ બનનાર છે એ લોકોને હોસ્પિટલાઇઝ કરેલા, પરંતુ કમનસીબે એક ડેથ થયેલું અને અન્ય 3-4 લોકોને ઇન્જરી થયેલી. ફરિયાદ દાખલ કરી તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે વડોદરા પોલીસનો પણ સહકાર લીધેલો અને જે નામજોગ 4 આરોપી છે એ ચારે ચાર આરોપીને પકડી લેવામાં આવેલા છે અને અન્ય 3-4 જણા અજાણ્યા, એ અજાણ્યા જે આરોપીઓ છે એ કોણ છે એ માટેની આગળની બધી પૂછપરછ.